સુરતમાં Nilesh Kumbhani વિવાદ વચ્ચે હવે ABP અસ્મિતાની ટીમ પહોંચી જ્યાં નિલેશ કુંભાણીએ એફિડેવિટ કરાવ્યું હતું ત્યાં. આપ દ્રશ્યો જોશો, આ દ્રશ્યોમાં દેખાતી પતરાવાળી ઓફિસમાં જ નિલેશ કુંભાણીનું 10 સાક્ષી સામે એફિડેવિટ થયું હતું. જો કે ઉમેદવારીને લઈ વિવાદ થતા હવે નિલેશ કુંભાણીએ ભાડે રાખેલી આ ઓફિસ ખાલી કરાવી દીધી છે. હવે અહીં બિલ્ડર તરફથી નવો પ્રોજેક્ટ શરૂ થયો છે. તો Nilesh Kumbhani જે છેલ્લા 4-4 દિવસથી ગાયબ છે, ત્યારે જે સાક્ષીઓની હાજરીમાં એફિડેવિટ થયું હતું, જે સ્થાને થયું હતું ત્યાં ABP અસ્મિતાની ટીમ પહોંચી હતી. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, પતરાવાળી ઓફિસ છે અને આ પતરાવાળી ઓફિસમાં નિલેશ કુંભાણીનું 10 સાક્ષી સામે એફિડેવિટ થયું હતું. જો કે ઉમેદવારીને લઈને વિવાદ થયો અને હવે નિલેશ કુંભાણીએ ભાડે રાખેલી આ ઓફિસ ખાલી કરાવી દીધી છે. હવે અહીં બિલ્ડર તરફથી નવો પ્રોજેક્ટ શરૂ થયો છે. અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Nilesh Kumbhani ગાયબ થયા છે. પરિવાર આજે તેમના પત્ની પરત ફર્યા, તેમની સાથે પણ ABP અસ્મિતાની ટીમે વાતચીત કરવાના પ્રયત્ન કર્યા, પરંતુ તેમણે સમય માંગ્યો છે. આ તરફ પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે, કારણ કે ગઈકાલે પ્રતાપ દુધાતે જાહેર મંચ પરથી ખુલ્લેઆમ ચીમકી ઉચ્ચારી હતી કે છેલ્લા શ્વાસ સુધી તેઓ નિલેશ કુંભાણીને નહીં છોડે, ત્યારે તેને લઈ અને પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને પ્રત્યક્ષદર્શીઓનો જે દાવો છે એ આપ જોઈ રહ્યા છો.
નિલેશ કુંભાણીના કૌભાંડને લઈને અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. 10 સાક્ષીઓની સામે જે એફિડેવિટ કરાઈ હતી ત્યાં ABP અસ્મિતાની ટીમ પહોંચી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ જ ઓફિસ, પતરાવાળી ઓફિસમાં 10 સાક્ષીઓ સામે એફિડેવિટ કરવામાં આવી હતી. ત્યારે આ ઓફિસની અંદર જે રીતે એફિડેવિટ કરવામાં આવી હતી તેમાં બનેવી, એમના ભાગીદાર અને મિત્ર તમામે તમામ ઉપસ્થિત હતા. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તા નેતાઓ પણ ઉપસ્થિત હતા. અને હવે નિલેશ કુંભાણીની જે ઓફિસ છે એના પાટિયા પણ ઉઠી ગયા છે, કારણ કે હવે બિલ્ડરે આ ઓફિસ ખાલી કરાવી દીધી છે. Nilesh Kumbhani અહીં બેસીને તમામ એ પ્રચાર પ્રસારની કામગીરી કરતા હતા અને હવે Nilesh Kumbhani જોઈ શકાય છે, નિર્ભય, નિસ્વાર્થ, નિખાલાસ નિલેશ, એટલે કે પ્રાસ બેસાડવામાં આવ્યો છે નીનો. અને એ પ્રમાણે જ્યારે ખુદ કોંગ્રેસના જ કાર્યકર્તાઓ તેમને કૌભાંડી કહી રહ્યા છે ત્યારે નિલેશ કુંભાણીના પાટિયા ઉખડી ચૂક્યા છે, કારણ કે જે ઓફિસ ઉપર તેઓ જે રીતે પ્રચાર પ્રસાર કરતા હતા, આ સામગ્રી જોઈ શકો છો, આ પ્રમાણે કોંગ્રેસની તમામ સામગ્રી છે એ વેર વિખેર પડેલી જોવા મળી રહી છે. તમામ જે પ્રચાર સામગ્રી છે એ આ પ્રમાણે વેર વિખેર જોવા મળી રહી છે. ત્યારે નિલેશ કુંભાણીની ઓફિસ ખાલી કરી દેવામાં આવી છે અને આ પ્રમાણે જોઈ શકાય છે ઠેર ઠેર એ પ્રચાર સામગ્રીઓ પડેલી છે.
અને આ પ્રમાણેની સામગ્રી ઓફિસ જ જ્યારે ખાલી કરી દેવામાં આવી હોય ત્યારે કોંગ્રેસની સ્થિતિ કયા પ્રકારની છે આ જોઈ શકાય છે. જે ખેસ નિલેશ કુંભાણીના ગળામાં શોભતું હતું એ ખેસ અત્યારે જમીન ઉપર પડેલું જોવા મળી રહ્યું છે અને જે પોટલા છે એ પોટલા અત્યારે હાલ જોઈ શકાય છે. તમામે તમામ જે પોટલા છે સામગ્રીના આ પ્રમાણે જે રીતે જાણે અપમાન કરવામાં આવતું હોય એ પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જે ચૂંટણી સામગ્રી છે એની કરવામાં આવી રહી છે. આ રીતે તમામે તમામ સ્થળ ઉપર જે ચૂંટણી સામગ્રીઓ છે એ અત્યારે જે જોવા મળી રહી છે. નિલેશ કુંભાણીના જે પાટિયા પડી ગયા છે એ પાટિયા તમને ઉપાડીને બતાવીશું કે આ જે પાટિયા છે એ પાટિયા સુદ્ધા ઉખડી ચૂક્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. એક મત કોંગ્રેસને, એક તક ખેડૂત પુત્રને અને નિલેશ કુંભાણી અત્યારે હાલ હળ લઈને ઉભેલા જોવા મળી રહ્યા છે અને આ તમામ પાટિયા ઉખાડી દેવામાં આવ્યા છે, કારણ કે આ જમીન છે, આ ઓફિસ છે એ બિલ્ડરની છે અને આ જગ્યા છે અત્યારે નવું કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે એ બનાવવાની તૈયારીઓ કરી દેવામાં આવી છે. ત્યારે જે પતરાવાળી ઓફિસ હતી એ પતરાવાળી ઓફિસ જ્યાં એફિડેવિટ થઈ હતું એ ઓફિસ સુદ્ધા ખાલી કરી દેવામાં આવી છે, કારણ કે ઘણા લાંબા સમયથી અહીં એ આરોપ લગાવવામાં આવી રહ્યો હતો કે ભાડું પણ નથી ભરાયું અને જે રીતે નિલેશ કુંભાણીને લઈને કૌભાંડ થયું છે એ બાબતને અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે.